ભરૂચ નોટરી એસોસિએશન દ્વારા નવનિયુક્ત નોટરી તેમજ ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીના સત્કાર સમારોહનું આયોજન કરાયું. ભરૂચ નોટરી એસોસિએશન દ્વારા શહેરના જેબી મોદી રોડ પર આવેલ પાંજરાપોળ ખાતે નવનિયુક્ત નોટરીઓ તેમજ ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીના સત્કાર સમારોહ યોજાયો. આ પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા, શાંતિલાલ શ્રોફ, રાજેન્દ્ર સુતરિયા, બિપિન ભટ્ટ સહિતના આગેવાનો તેમજ ધારાશાસ્ત્રીઓ ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત નોટરી તેમજ ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનું સન્માન કરવામાં આવ્યું. પ્રકાશ મોદીએ લોકસભામાં પાસ થયેલા કેન્દ્ર સરકારના વકફ બિલને આવકાર્યું અને રાજ્યસભામાં પણ આ બિલ પસાર થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
ગઈકાલે લોકસભામાં વકફ સંશોધન બિલ જે પસાર થયું એને હું આવકારું છું. આ વકફ બિલ પસાર થવાથી જે ગેરકાયદેસર રીતે લોકોની જમીનો હડપ કરવામાં આવેલી વકફ બોર્ડ દ્વારા, ઇવન ભારતની પણ સરકારની અનેક જમીનો પણ આ લોકોએ હડપ કરેલી. રેલવે પછી બીજા નંબરની સૌથી વધુ જમીન આ વકફ બોર્ડે હડપ કરેલી છે. મુસ્લિમોએ પણ આનો વિરોધ કરેલો છે, અનેક મુસ્લિમ સંસ્થાઓએ આનો વિરોધ કરેલો છે અને આ વકફ બિલ પસાર થવાથી હવે એકદમ સરળતા રહેશે અને મુસ્લિમોની જમીનો પણ હડપવામાં નહીં આવે, એ પણ બંધ થઈ જશે. ઓવેસી જેવા જે આનો વિરોધ કરી રહ્યા છે એ પોતે પણ અનેક જમીનો હડપ કરનારા છે, તો આ લોકો પર પણ આ કાયદો આવશે એટલે આમના ઉપર પણ એનો પ્રતિબંધ લાગશે અને લોકોની સુવિધા રહેશે.